હજુ પણ ચોવીસ કલાક છે એ થોડાક ભારે છે. સૌરાષ્ટ્રના જે ભાગો છે એની અંદર મેઘ તાંડવ પણ થઈ શકે, ભારેથી અતિ ભારે વરસાદ.
જી
હજુ આ સિસ્ટમ છે એ નબળી નથી પડી, હજી આ સિસ્ટમ છે ખૂબ સક્રિય છે.
જી
સાગરમાં કરંટ આવી ચૂક્યો છે, અત્યારે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આજે વીસ તારીખ છે કૃપાલસિંહભાઈ, હજુ પણ ચોવીસ તારીખ સુધી જે ચોમાસું ધરી ખૂબ નીચે આવી છે, દક્ષિણ તરફ સરકી ગઈ છે. આવનારા બે દિવસ સુધી જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર, ત્યાર પછી આ બોટાદના અમુક ભાગો કે જેમાં વરસાદ ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂર્ણ થાય એ પછી આપણે શાંતિનો શ્વાસ લેવાનો નથી, કેમ કે એ પછી લગભગ એક કે બે દિવસનો ગેપ આવશે, ફરીથી એક બીજી નવી સિસ્ટમ બની રહી છે.
હમ ઓકે હમ
જે ચોમાસું પાક છે એમાં તો આપણે પૂરતું પાણી મળી જશે, પાક સારો લઈ શકીએ એવી પરિસ્થિતિ જોવા મળશે, પણ આપણે શિયાળુ પાક કરી શકીએ, ઉનાળુ કરી શકીએ એ પ્રકારના પાણીની વ્યવસ્થા પણ થઈ જશે.
જી જી જ્યારે આપણે છેલ્લે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી ને ત્યારે તેમણે કહ્યું હતું કે મુંબઈ માથે છે ખૂબ ભારેના એંધાણ છે ને જે રીતે અત્યારે મુંબઈથી દ્રશ્યો આવી રહ્યા છે અને તેમણે એક શબ્દ કહ્યો હતો કે એવા દ્રશ્યો આવશે કે જે ટીવીમાં વિચલિત કરી શકે તે પ્રકારના દ્રશ્યો હશે અને આપણે એ પ્રકારના દ્રશ્યો મુંબઈથી આવી રહ્યા છે. અને ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી હતી. સોળ થી લઈને ચોવીસ તારીખ સુધીમાં ગુજરાતમાં મેઘમંડાણ થાય તેવી શક્યતાઓ હતી. પરેશભાઈ કેટલા સમય પહેલા જ છે તે પ્રકારની આગાહી કરી હતી ને આ જોઈએ તો છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં છે તે અનેક જગ્યાએ છે મેઘમંડાણ થયા છે અને આજ સવારથી તો રાજ્યના અનેક વિસ્તારોમાં છે તે અતિ ભારે વરસાદ પડી રહ્યા છે. ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ છે ત્યાં તો અતિ ભારે વરસાદ પડી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક જિલ્લાઓમાં છે ખૂબ ભારે વરસાદ પડી રહ્યા છે. બાકી રાજ્યમાં છે છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી લઈને ભારે સુધીના ઝાપટાઓ છે તે પણ પડી રહ્યા છે. અને હવે આગામી સમયમાં શું આગાહી છે તેને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આમ તો જ્યારે આપણે આગાહી આપતા હોઈએ છીએ, આપ આગાહી આપો છો ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો પ્રશ્ન કરે છે કે વાતાવરણ જોતા તો લાગતું નથી કે વરસાદ આવે, પરંતુ આજે છે તે મેઘમંડાણ થઈ ચુક્યા છે. આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં છે વરસાદ છે. ખાસ કરીને આપણે જોઈએ તો ખાસ કરીને કેટલાય સમયથી જે ગીર સોમનાથ જિલ્લો છે તે વરસાદથી વંચિત હતો અને ત્યાં ખૂબ ભારે વરસાદ પડ્યા છે. જુનાગઢમાં ખૂબ સારા વરસાદ છે, દ્વારકામાં ખૂબ વરસાદ છે. એટલે જોઈએ તો જે રીતે આપણે આગાહી આપી હતી કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ ભારે પડી શકે છે દસ થી લઈને તેર ઇંચ સુધીના, અને એ પ્રકારના વરસાદ જોવા મળી રહ્યા છે. અને લોકો પણ હવે ક્યાંક ને ક્યાંક સંતુષ્ટ થયા છે કે ના, હવે વરસાદ છે તે આવી રહ્યા છે. તો પરેશભાઈ, આગામી સમયમાં શું આગાહી છે?
કૃપાલસિંહ બાપુ, આમ તો એવું છે કે જ્યારે આ સિસ્ટમ સક્રિય થઈ હતી ત્યારથી આનો ટ્રેક છે અમે ટ્રેસ કર્યો હતો અને અમારું એક અનુમાન હતું કે આજ મુજબના ટ્રેક ઉપર આ સિસ્ટમ ચાલશે.
જી રાઈટ રાઈટ
ઘણી વખત શું હોય કે બંગાળની ખાડીની જે સિસ્ટમ હોય એ આગળ વધતી હોય તો વચ્ચે મધ્યપ્રદેશ સુધી પહોંચીને પછી ગમે ત્યાં ફંટાઈ જતી હોય છે.
જી હમ
પણ આ સિસ્ટમનો ટ્રેક અમને વિશ્વાસ હતો કે આ ટ્રેક છે ગુજરાત તરફ આવી રહ્યો છે, આ સિસ્ટમ ગુજરાત ઉપર ફાઇનલ આવવાની છે, એટલા માટે અમે કહી રહ્યા હતા ને આનો જે ટ્રેક છે ને એ સાથે જે ચોમાસું ધરી ખૂબ નીચે આવી છે, દક્ષિણ તરફ સરકી ગઈ છે, એટલે એક અંદાજ ચોક્કસથી હતો કે હવે જે રાજ્યોમાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પડવાના છે અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ભાગો છે એની અંદર મેઘ તાંડવ પણ થઈ શકે, ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે.
જી હમ જી
અમે ત્યારે પણ બાર થી પંદર ઇંચ સુધીના વરસાદનું અનુમાન લગાવતા હતા.
યસ હમ
ત્યારે ઘણા બધા મિત્રોને તમે કેવી રીતે એમ સવાલ હોય કે ભાઈ કોઈ વાદળ છે નહીં, હમણાં કઈ એવું વાતાવરણ દેખાતું નથી, પણ વરસાદની સિસ્ટમ આવતી હોય તો અચાનક વાતાવરણ ચેન્જ થઈ જાય, અચાનક આવી જતા હોય છે.
રાઈટ રાઈટ હમ બિલકુલ
એ જ મુજબ આજની તારીખે વાત કરવા જાય તો છેલ્લા બે દિવસની અંદર રાજ્યને કાયદેસર વરસાદે ગમરોળી નાખ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ હોય, સૌરાષ્ટ્રના તો લગભગ દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ આવી જાય, જેમાં ભાવનગર હોય, અમરેલીના વિસ્તારો છે, ગીર સોમનાથ, જુનાગઢ હોય, પોરબંદરના વિસ્તાર છે, દ્વારકા છે, એટલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કોઈ જિલ્લાઓ બાકી નથી, બધાની અંદર સારો વરસાદ છે.
જી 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 હમ જી રાઈટ રાઈટ
પછી દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તીવ્રતા વધારે છે અને અંદરના ભાગોમાં ઓછી છે, પણ વરસાદો છે બાર થી પંદર ઇંચ સુધીના અનેક વિસ્તારોની અંદર વરસી ચુક્યા છે.
હમ
અને આ જે દરિયાકાંઠામાં વધારે તીવ્રતા રહી છે એનું મેઇન કારણ છે કે આમ તો છેલ્લા બે દિવસથી ભાવનગર અને જે આપણો સુરત વચ્ચેનો જે દરિયો છે તેમાં એક નાનું એવું સર્ક્યુલેશન બન્યું હતું અને એ સર્ક્યુલેશનને કારણે દરિયાકાંઠામાં થોડીક તીવ્રતા વધારે રહી છે.
જી હમ
અને હજુ આ સિસ્ટમ છે એ નબળી નથી પડી, હજી આ સિસ્ટમ છે ખૂબ સક્રિય છે.
જી
જોકે અત્યારે સંપૂર્ણ રીતે ગુજરાતને અસર કરતા છે.
ઓકે
હવે કઈ આમ પેલા તો અત્યાર સુધી હતું કે મધ્યપ્રદેશ છે અને વાં પહોંચી વાં પહોંચી, હવે તો આ ગુજરાત સુધી પહોંચી ગઈ છે અને હવે ગુજરાતને આ ભમરોડી રહી છે.
જી હમ
અને અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે, આજે વીસ તારીખ છે કૃપાલસિંહભાઈ, હજુ પણ ચોવીસ તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જે ચોવીસ તારીખ સુધી વરસાદો પડવાના છે એની અંદર હજુ પણ આપને જણાવી દઉં કે મુંબઈનો સાથે સાથે મારે ઉલ્લેખ કરવો છે, મુંબઈની અંદર હજુ પણ ચોવીસ કલાક છે એ થોડાક ભારે છે.
ઓકે હમ
કેમ કે અત્યાર સુધી તો મુંબઈની અંદર ખૂબ વરસાદો વરસ્યા છે છેલ્લા બે દિવસની અંદર, અને એમાં પણ આજે રાત્રે જે મુંબઈની અંદર વરસાદો પડ્યા છે, એરપોર્ટની અંદર પણ કહી શકાય કે બે ત્રણ ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે એરપોર્ટની અંદર, એટલે ફ્લાઇટો પણ રદ કરવી પડી મુંબઈથી.
ઓકે હમ રાઈટ જી જી હમ
આવી પરિસ્થિતિ ખરાબ થઈ છે, જનજીવન ખોરવાયું છે અને હજુ પણ ચોવીસ કલાક છે, ચોવીસ કલાકમાં ગમે ત્યારે હજુ પણ મુંબઈની અંદર મેઘ તાંડવ થાય તો નવાઈ નહીં.
જી હમ બિલકુલ હમ
આ પ્રકારની સ્થિતિ અત્યારે હજુ પણ મુંબઈની છે. કેમ કે હવે જે એનો પૂર્વી આઉટર ક્લાઉડ છે સિસ્ટમનો, કેમ કે સિસ્ટમ ગુજરાત ઉપર જ્યારે પણ આવે મધ્યપ્રદેશ ઉપરથી, ત્યારે પહેલા તો એનો જે પશ્ચિમ છેડો છે એ પહોંચે એટલામાં વરસાદ વરસે, પછી મિડલ પાર્ટ આવે ને પછી છેલ્લેનો પાર્ટ આવે એટલે કે જે પૂર્વ છેડો આવે.
હમ
એટલે હજુ પૂર્વ છેડો તો મુંબઈને બાકી છે સિસ્ટમનો, એટલે સિસ્ટમના જે પાછળના આઉટર ક્લાઉડ છે એની લેયરો પસાર થશે, એને કારણે પણ હજી વરસાદ ત્યાં પડી શકે.
ઓકે હમ
એટલે ચોવીસ કલાક હજુ પણ મુંબઈ વાસીઓએ થોડુંક સાવચેત રહેવું, ડરવું નહીં પણ સાવચેત ચોક્કસ રહેવું, એ પ્રકારના વરસાદો હજી મુંબઈમાં થઈ શકે છે.
હમ
હવે વાત છે ગુજરાતના બીજા વિસ્તારોની. આમ જોવા જઈએ તો જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓને ગમરોળિયા છે, હવે એમાં આજે મોડી રાત સુધી હજુ પણ તીવ્રતા રહેશે, પછી તીવ્રતામાં થોડો ઘટાડો થશે, બહુ અતિ નહીં.
રાઈટ હમ હમ જી જી
પણ હવે જે બાર પંદર ઇંચ સુધીના જે પડી ગયા છે એટલા વરસાદ હવે શક્યતા એટલી ઓછી છે.
હમ
વરસાદો પડશે હજુ પણ ચાર ઇંચ, પાંચ ઇંચ, છ ઇંચ આવા વરસાદો પડે, પણ દસ ઇંચ કરતા વધારે પડી જાય તેવી શક્યતાઓ ઘટી છે.
જી જી હમ
પણ વરસાદ હજી પણ ધોધમાર છે એ દરિયાકાંઠાના જિલ્લામાં જોવા મળશે, સારા વરસાદ જોવા મળશે.
જી હમ
હવે બે પાંચ ઇંચ કે છ ઇંચ વરસાદ પડતા હોય, એક બે સેન્ટરમાં કદાચ અતિ તીવ્રતા સાથે દસ નો આંકડો આંબે તો એ અપવાદ રહેશે.
હમ
બાકી હવે પાંચ છ ઇંચ, સાત ઇંચ સુધીના વરસાદો દરિયાઈ કાંઠાના જિલ્લામાં જોવા મળશે. એ સાથે હવે જે અમુક વિસ્તારો વરસાદમાં બાકી છે ત્યાં વરસાદો હવે ધીમે ધીમે શિફ્ટ થશે, કેમ કે સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી અને ફેલાઈ રહી છે.
ઓકે હમ જી
હવે આ સિસ્ટમ છે એમાંથી જે એનું એક નાનું એવું જે સર્ક્યુલેશન છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ હવે આગળ વધશે.
હમ
જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા વિસ્તાર ઉપર જે એક અસર હતી એ ઉત્તર પશ્ચિમ તરફ થોડુંક આગળ વધી અને નબળું પડશે એટલે વિખાશે, વિખાશે એટલે સાતસો એચપીએ લેવલે ફરીથી એક નવું સર્ક્યુલેશન બની જશે. હવે એ સર્ક્યુલેશન છે એને કારણે આવનારા બે દિવસ સુધી જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી, સુરેન્દ્રનગર, ત્યાર પછી આ બોટાદના અમુક ભાગો કે જેમાં વરસાદની તીવ્રતા ઓછી રહી છે અત્યાર સુધીમાં, ભલે બીજા વિસ્તારોમાં છે પણ આમાં કઈ ખાસ વરસાદ નથી, છૂટા છવાયા કદાચ થોડા ઘણા પડ્યા હશે, પણ આ વિસ્તારોમાં હવે આજે રાત્રેથી તીવ્રતા વધશે.
હમ જી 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 yes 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 હમ
એટલે ત્યાં આમ તો એ વિસ્તાર માટે જે આપણે કહીએ ને જામનગર છે, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર છે, આ વિસ્તાર માટે સારા સમાચાર ગણી શકાય કે જેમ જુનાગઢમાં અને અન્ય જિલ્લામાં જે વરસાદ પડ્યા એ પ્રકારના વરસાદો હવે ત્યાં પણ થશે.
okay જી હમ યસ
જોકે ત્યાં થોડીક તીવ્રતા માપે હશે, એટલે કદાચ ચાર ઇંચ, પાંચ ઇંચ, છ ઇંચ એવા થાય, ત્યાં કઈ દસ પંદર ઇંચ નહીં થઈ જાય, પણ તોય ચાર પાંચ કે છ ઇંચ પડે તો ખૂબ સારા વરસાદ કહેવાય.
હમ હમ
આ પ્રકારના વરસાદ સૌરાષ્ટ્રના હવે ઉત્તરી ભાગોમાં પણ જોવા મળશે. એ સાથે કચ્છ જિલ્લામાં પણ હવે આવનારા બે દિવસ સુધી મધ્યમથી સારો વરસાદ ત્યાં પણ નોંધાશે, એક થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ.
ઓકે
અને જેમ જેમ આપણે ઉત્તરમાં જઈએ એટલે કે પછી વિરમગામ હોય, અમદાવાદ, ગાંધીનગર હોય, એમાં પણ હવે હળવા સામાન્ય વરસાદો છે આજે રાત્રેથી ચાલુ થશે.
હમ જી જી
ઉત્તર ગુજરાતમાં પણ આમ અમુક વિસ્તારોમાં સારા વરસાદ છે, પણ અમુક વિસ્તારમાં બિલકુલ નથી. એ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હવે વરસાદ થોડો થોડો વધતો જશે આજે રાત્રેથી, એટલે બે દિવસ સુધી ત્યાં પણ શક્યતાઓ છે.
જી
ખાસ કરીને જોવા જઈએ તો આજે વીસ તારીખ થઈ છે, ચોવીસ તારીખ સુધી આ પ્રકારના વરસાદો કૃપાલસિંહભાઈ ચાલવાના છે. એટલે જે બાકી રહી ગયેલા છે વિસ્તારો એને હવેથી પછી લાભ મળવાનું ચાલુ થશે અને ગુજરાતના લગભગ આ ચોવીસ તારીખે રાઉન્ડ પૂરો થાય ત્યાં સુધીમાં ગુજરાતના નેવું ટકા વિસ્તારનો તો વરસાદનો લાભ મળી જશે. એટલે ખૂબ સારી બાબત છે, ચિંતાનું કોઈ કારણ નથી.
ઓકે
ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂર્ણ થાય એ પછી આપણે શાંતિનો શ્વાસ લેવાનો નથી, કેમ કે એ પછી લગભગ એક કે બે દિવસનો ગેપ આવશે, ફરીથી એક બીજી નવી સિસ્ટમ બની રહી છે અને ફરીથી પાછી આવશે.
હમ ઓકે હમ
જો કે એ સિસ્ટમ આવશે એમાં આ સિસ્ટમનું જેમ અગાઉથી અમે ટ્રેક બતાવ્યો હતો એ મુજબ એ સિસ્ટમનો ટ્રેક હું આપને કહી દઉં છું.
યસ હમ
એ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈ, અરવલ્લી જિલ્લા ઉપર થઈ અને સાબરકાંઠા, બનાસકાંઠા એ તરફ થઈને પાકિસ્તાન તરફ આગળ વધી શકે. એટલે હવે એ જે સત્યાવીસ તારીખથી જે સિસ્ટમ આવશે એનું મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોર વધારે રહેશે અને સૌરાષ્ટ્રમાં સામાન્ય જોર રહેશે એનું, પણ ઓલ ઓવર ગુજરાતમાં એ વરસાદનો પણ લાભ મળશે.
જી હમ
એટલે આ ચોવીસ તારીખે રાઉન્ડ પૂર્ણ થાય એટલે કદાચ પચીસ કે વધીને છવ્વીસ તારીખ આપણે રાહત મળે. સત્યાવીસ તારીખથી ફરીથી પાછો નવો રાઉન્ડ ચાલુ નવો રાઉન્ડ ચાલુ થશે અને એ રાઉન્ડ હશે લગભગ એકત્રીસ ઓગસ્ટ અથવા તો પહેલી સપ્ટેમ્બર સુધીનો હોઈ શકે છે.
જી હમ પરેશભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો જે નદી નાળા છલકાઈ જાય, કુવાઓ ભરાઈ જાય એ પ્રકારનો વરસાદ છે, એવા એવા વરસાદો આવશે આ રાઉન્ડમાં અત્યારે આપણે જોઈએ? કારણ કે રાજકોટ સહિત જે રીતે આપણે વાત કરી કે જામનગર જિલ્લો હોય કે આજુબાજુના અમુક એવા જિલ્લાઓ છે કે જે હજુ પણ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે, તો ત્યાં નદી નાળા છલકાઈ જાય અથવા કુવાઓ ભરાઈ જાય એ પ્રકારના વરસાદો ક્યારે આવે?
આ રાઉન્ડમાં અત્યારે હજી શક્યતા છે. મેં તમને જે કૃપાલસિંહભાઈ કીધું કે આજે રાત્રેથી તીવ્રતા વધવાની છે, બે ત્રણ દિવસ તીવ્રતા રહેવાની છે.
ઓકે, જી જી
એમાં લગભગ ત્રણ થી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદો થાય ને ત્રણ થી પાંચ ઇંચ વરસાદ એટલે ખૂબ સારો કહેવાય.
જી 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 બિલકુલ.
પાંચ ઇંચ વરસાદમાં તો નદીઓમાં પૂર આવી જતા હોય છે, એટલે એ પ્રકારનો વરસાદ છે.
હમ હમ હમ
એટલે નદી નાળા પણ છલકાશે, પૂર પણ આવશે અને એ પછીની જે સિસ્ટમ સત્યાવીસ તારીખે આવે છે એમાં પણ આપણે આવવાનો છે. એટલે વરસાદને લઈને આપણે એક થી પંદર ઓગસ્ટમાં ઘણી બધી ચિંતાઓ હતી, પણ હવે એ પ્રકારની કોઈ ચિંતા નથી. હવે કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, આમાં પણ પડવાના છે ને આના પછીના રાઉન્ડમાં પણ પડવાના છે. એટલે સંપૂર્ણ ઓગસ્ટ મહિનો, એટલે હવે આજે વીસ તારીખ થઈ, હવે ઓગસ્ટ મહિનાના જે કઈ દસ અગિયાર દિવસ બાકી રહ્યા છે એ દસ અગિયાર દિવસમાંથી માત્ર કદાચ બે કે ત્રણ દિવસ ગેપ મળશે, બાકી તો આપણે કન્ટિન્યુ વરસાદો છે ચાલુ જ રહેવાના છે.
જી હમ
સારા વરસાદો પડવાના છે, જે વિસ્તારો બાકી છે એમાં પણ વરસાદ પડશે અને ખાસ કરીને આ ઓગસ્ટમાં જે વરસાદો પડશે તો ઓગસ્ટમાં પડશે એવી રીતે પાછા સપ્ટેમ્બરમાં પણ પડવાના છે, કેમ કે સપ્ટેમ્બરમાં અરબ સાગર છે એ સક્રિય થશે.
ઓકે હમ
અત્યારે આમ તો આ સિસ્ટમના કારણે અરબ સાગરમાં કરંટ આવી ચૂક્યો છે, અત્યારે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળી રહ્યા છે, ઘણી બધી એક્ટિવિટી અરબ સાગરમાં જોવા મળી રહી છે અને હવે ધીમે ધીમે અત્યારે સિસ્ટમ બનવાનું પણ ચાલુ થઈ જશે. એટલે સપ્ટેમ્બરમાં પણ આપણે વરસાદો આવવાના છે. એટલે જે ચોમાસું પાક છે એમાં તો આપણે પૂરતું પાણી મળી જશે, પાક સારો લઈ શકીએ એવી પરિસ્થિતિ જોવા મળશે.
જી
પણ આપણે શિયાળુ પાક કરી શકીએ, ઉનાળુ કરી શકીએ એ પ્રકારના પાણીની વ્યવસ્થા પણ થઈ જશે.
જી
પણ આ એક ચોક્કસથી છે કે જે સપ્ટેમ્બર મહિનામાં જે વરસાદો પડશે એ વરસાદોને કારણે જે વહેલું વાવેતર કરેલું હોય કપાસ કે મગફળી કે અન્ય કોઈ પાકનું, તો એનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય તો હાર્વેસ્ટિંગ ટાઈમે થોડીક આપણે નુકસાની જોવા મળી શકે.
હમ હમ
પણ વરસાદો છે એ આપણે હજુ પણ આવનારા દિવસમાં કન્ટિન્યુ જોવા મળશે.
હમ પરેશભાઈ, ખેડૂતોને લઈને શું કહેશો? ખાસ કરીને જોઈએ તો ગીર સોમનાથના ખેડૂતો અત્યારે ખુશ હશે, જુનાગઢના ખેડૂતો ખુશ હશે, જે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ખેડૂતો છે તે ખુશ હશે, કારણ કે ઘણા દિવસોથી રાહ જોતા હતા અને જે વરસાદે છે વધામણા કર્યા છે, તો ખેડૂતો શું કહી રહ્યા છે? કોઈ પ્રશ્ન છે કે ખેડૂતો છે તે અત્યારે ખુશ જોવા મળી રહ્યા છે?
હા, આમ તો ખેડૂત ભાઈ બધા ખુશ જોવા મળી રહ્યા છે. વરસાદ આવે એટલે ખેડૂત સ્વાભાવિક રીતે ખુશ થાય ને થવું પણ જોઈએ.
જી યસ
પણ અમુક વિસ્તારના જે ખેડૂત છે કે એને હજી નથી આવ્યો ને હજી ચિંતામાં હોય, એને હું કહું છું કે બહુ ચિંતા નહીં કરો, હજુ પણ આ રાઉન્ડ પૂર્ણ નથી થયો.
જી
આ જે સોળ તારીખથી રાઉન્ડ ચાલુ થયો છે, ચોવીસ સુધી ચાલવાનો છે.
હમ
તો સોળ થી આ વીસ એટલે કે હવે આપણે હજુ માત્ર ચાર પાંચ દિવસ પસાર થયા, તો સામે ચાર પાંચ દિવસ બાકી પણ છે.
બિલકુલ જી બાકી પણ છે.
ચાર પાંચ દિવસમાં ઘણા બધા વિસ્તારને લાભ મળ્યો તો હજુ આવનારા ચાર પાંચ દિવસમાં બીજા અન્ય વિસ્તારોને પણ લાભ મળી શકે છે.
જી રાઈટ
એટલે બહુ ચિંતા હમણાં કરવી નહીં.
હમ
ચોવીસ તારીખ સુધીમાં લગભગ બધાનો વારો આવી જશે. અને બીજી મારી તમારા માધ્યમથી ખેડૂત ભાઈઓને એક અપીલ એ રહેશે કે અત્યારે વરસાદ પડી રહ્યા છે.
હમ
આમ તો વરસાદ ખેંચાય ત્યારે આપણે બધા ચિંતામાં હોઈએ છીએ, પણ જો વરસાદ પડતા હોય ત્યારે આપણે જમીનોને રિચાર્જ કરવી જોઈએ. આપણા કુવા કે બોર જે વાડીની અંદર રહેલા હોય એની અંદર જે આ ખેતરનું પાણી આવતું હોય, બધું પાણીનો આપણે એ રીતનો વેન સેટ કરી દઈએ અને પાણી જે વરસાદનું પાણી છે એ ખેતરોમાંથી બહાર નીકળી જાય, નદીઓમાં વહી જાય, એની જગ્યાએ જો આપણે કુવા કે બોરમાં અંદર જમીનમાં ઉતારી દઈએ તો જમીનની અંદર પાણીના તળ તળ છે એ ઉપર આવે અને ઉનાળામાં પછી આપણે પાણીની ઘટ ન લાગે.
જી બિલકુલ
એટલે દરેક ખેડૂત ભાઈએ પોતપોતાની રીતે પોતપોતાના કુવાની રિચાર્જ કરવાની વ્યવસ્થા છે એ કરવી જોઈએ, એવી મારી ખાસ અપીલ છે.
જી તો પરેશભાઈ, આમ જોઈએ તો વરસાદ અને પરેશભાઈ અત્યારે બે ખેડૂતો માટે ખુશીના સમાચાર આપ્યા છે, એ બદલ આપ અમારી સાથે જોડાયા અને આપનો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા અમારા નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી કે હજુ પણ આગાહી છે, ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યારે જોઈએ તો વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ખૂબ ભારે વરસાદો પડ્યા છે અને જે આગામી દિવસોમાં પણ ચોવીસ તારીખ સુધી સારા વરસાદો છે. હજુ પણ જે વિસ્તારો બાકા છે ત્યાં પણ સારા વરસાદ છે આવનારા દિવસોમાં, અને એક સિસ્ટમ બાદ બીજી સિસ્ટમ પણ છે તે તૈયાર છે અને ગુજરાતને ગમરોળવા માટે, અને સિસ્ટમો છે તે સતત આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.